Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આપણે ધોરણ બાર અને વિષય સમાજશાસ્ત્રની અંદર આપણું જે ચેપ્ટર એક કન્ટિન્યુ છે, તો ચેપ્ટર એક ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતાની અંદર આપણે પ્રશ્ન નંબર બે બેની વાત કરવાના છીએ. તો પ્રશ્ન નંબર એક આપણે ભણી ગયા છીએ અને પ્રશ્ન નંબર બેની ચર્ચા આજે આપણે કરવાના છીએ. તો દરેક મારા વાલા વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે ચેનલની અંદર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધોરણ બાર આર્ટ્સની અંદર તમે ગુજરાતી નંબર વન ચેનલની અંદર ભણી રહ્યા છો એવા વિશ્વાસ સાથે તમારે મારી જોડે જોડાયેલું રહેવાનું છે અને એક વિશ્વાસ સાથે મારી જોડે તમારે ભણવાનું છે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે મારી જોડે ભણીને તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન અને સમાજશાસ્ત્રની અંદર સારા એવા માર્ક મેળવ્યા છે. તો તમારે જો નેવું પ્લસ પંચાણું પ્લસ માર્ક લાવવા છે તો તમારા માટે બેસ્ટ ચેનલ છે, તો તમે મારી સાથે જોડાઈને ભણી શકો છો. ચાલો શરૂઆત કરવી છે. તો પ્રશ્ન નંબર આપણો બે છે, ભારતમાં ધાર્મિક વૈવિધ્યની ચર્ચા કરો. હવે એવું કહેવા માંગે છે કે ભારતની અંદર જે ધર્મો છે, ધાર્મિક એટલે ધર્મ વિશે આપણે લખવાનું છે, એવું તમે માઇન્ડમાં ફિટ કરી લો. ભારતની અંદર જે ધર્મો છે તો ધર્મનું શું શું વૈવિધ્યતા છે એ આપણે લખવાનું છે. હવે વિદ્યાર્થીઓ, તમને આપણે ભારતની અંદર રહીએ છીએ, આપણે સમાજમાં રહીએ છીએ, તો આપણને ધર્મો વિશે ભારતમાં શું ચાલી રહ્યું છે એ આપણને ખબર હોવી જોઈએ, રાઈટ? તો કે હા, રાઈટ છે. તો ચલો શરૂઆત કરવી છે. તો ભારતમાં ધાર્મિક વૈવિધ્યતા જોવા મળે છે, આપણને ખબર છે. છેલ્લા અનેક વર્ષોમાં ભિન્ન ભિન્ન ધાર્મિક આચરણ કરતી પ્રજાઓ ભારતમાં આવીને સ્થાયી થઈ છે. ભારતની અંદર અલગ અલગ ધર્મ અપનાવતી જે પ્રજાતિઓ છે, જે પ્રજાઓ છે, જે લોકો છે એ ભારતમાં આવીને સ્થાયી થયા છે, મતલબ ભારતની અંદર આવ્યા છે અને રહેવા લાગ્યા છે. કોઈ શીખ ધર્મ અપનાવે છે, કોઈ હિન્દુ, મુસ્લિમ, બૌદ્ધ, જૈન, શીખ, ખ્રિસ્તી વગેરે અલગ અલગ ધર્મો અપનાવતી જે પ્રજા છે, જે લોકો છે ભારતમાં આવ્યા છે, ભારતમાં આવીને સ્થાયી થયા છે. હમણાં તમને ખબર હશે કે આપણા ભારત અને પાકિસ્તાન વચ્ચે શું ચાલી રહ્યું છે ધર્મના નામે, તમને ખ્યાલ હોય તો. તો આપણા જે લોકો જે લોકોને મારી નાખ્યા છે, ખ્યાલ છે ને તમને? હા, પણ એના કરતાં અહીંયા આપણું જે સમાજશાસ્ત્ર છે એમાં થોડી અલગ રીતે વાત કરવામાં આવી છે. અહીંયા દરેક ધર્મને સમાન બતાવવામાં આવે છે. આપણા ભારતમાં દરેક ધર્મને સમાન દ્રષ્ટિથી જોવામાં આવે છે અને દરેક ધર્મના લોકોને માન સન્માન આપવામાં આવે છે. આવું આપણું સમાજશાસ્ત્ર આપણને કહે છે. તો આપણે આપણા સમાજશાસ્ત્રને લગતું લખવાનું છે, નહીં કે હાલ જે ચાલી રહ્યું છે એને અનુરૂપ લખવાનું નથી. એટલે આ વસ્તુનું તમે લોકો ધ્યાન રાખજો. ચલો અહીંયા કીધું છે કે આર્યોથી શરૂ કરીને આપણા ભારતની અંદર આર્યો, પછી હુણો, તુર્ક, મુઘલ, પારસી, ડચ, ફ્રેન્ચ અને અંગ્રેજો ભારતમાં આવીને વસ્યા છે. તમને ખબર છે ને, આપણા ભારતની અંદર પહેલાં હુણો આવ્યા હતા, પછી તુર્કો આવ્યા, પછી મુઘલો. મુઘલો એટલે અકબર ને હુમાયુ ને જહાંગીર ને શાહજહાં ને બધા આવ્યા હતા ને, બાબર, હુમાયુ, અકબર, શાહજહાં, જહાંગીર ને ઔરંગઝેબ ને આ બધા જે રાજાઓ હતા એ મુઘલ વંશમાં થઈ ગયા. પછી પારસી લોકો ભારતમાં આવ્યા હતા, ડચો આવ્યા હતા, ફ્રેન્ચો આવ્યા હતા અને અંગ્રેજો. અંગ્રેજોની તો વાત જ ન થાય એકચ્યુઅલી, સાચી વાત ને? બસો અંગ્રેજો આવ્યા અને બસો વર્ષ આપણા ભારત ઉપર રાજ કરીને જતા રહ્યા. અને ભારતની એવું કહેવાતું કે ભારત એ સોને કી ચીડિયા છે ને અત્યારે સોને કી ચીડિયાને લોહે કી ચીડિયા બી ના રહેવા દીધી. આવી પરિસ્થિતિ કરીને એ લોકોએ મૂકી દીધી છે આપણી. એટલા માટે તો આપણે આટલું ભણવું પડે છે, ગવર્મેન્ટ જોબ માટે કેટલી મહેનત કરવી પડે છે. તો આ બધા લોકો ભારતમાં આવીને વસ્યા છે, રાઈટ? તો કે હા. તેઓ પોતાની સાથે તેમનો ધર્મ, જોજો આપણા ભારત દેશમાં બધા ધર્મો ક્યાંથી આવ્યા? આટલા બધા ભારત દેશની અંદર ધર્મ કેમ છે ને ક્યાંથી આવ્યા છે? તો આ જે લોકો આવ્યા હતા ભારતમાં, હુણો, તુર્કો, મુઘલો, પારસીઓ, ડચ, ફ્રેન્ચ, અંગ્રેજો, આ બધા લોકો ભારતમાં આવ્યા, ભારતમાં વસ્યા. તેઓ પોતાની સાથે પોતાનો ધર્મ અને પોતાની આગવી સંસ્કૃતિ લઈને આવ્યા હતા. એમને એમ નહોતા આવ્યા, એકલા નહોતા આવ્યા, આવ્યા પણ ધર્મય લાવ્યા અને પોતાની સંસ્કૃતિ સાથે લઈને આવ્યા હતા. આમ જગતના મુખ્ય ધર્મોના નાગરિકો ભારતમાં વસવાટ કરે છે. જુઓ, જગતની અંદર જે મુખ્ય ધર્મો છે એ ધર્મના નાગરિકો આપણા ભારતમાં આવ્યા હતા અને ભારતની અંદર પોતાનો ધર્મ લઈને આવ્યા હતા અને ભારતની અંદર એ લોકો શું કરે છે? તો કે વસવાટ કરે છે. ચલો આગળ વાત કરીએ તો ભારતના બધા ધર્મોની અંદર, ભારતના બધા ધર્મોમાં બંધુતાની ભાવના સમાયેલી છે. બંધુતા એટલે ભાઈચારો. આપણા જે ધર્મો છે, ભારતની અંદર જેટલા ધર્મો છે એ બધા ધર્મોની અંદર શું છે? તો કે બંધુતા એટલે ભાઈચારાની ભાવના સમાયેલી છે. આ તમે તમને જ્યારે તમે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોતા હશો તો તમને તેમાં ખ્યાલ આવી જશે કે અમુક લોકો શીખ ધર્મ અપનાવે છે, અમુક લોકો ઇસ્લામ ધર્મ અપનાવે છે, અમુક હિન્દુ છે, અને આવા ધર્મો અલગ અલગ હોવા છતાં એ લોકો એક મતલબ ફેમિલીની જેમ એ લોકો રહેતા હોય છે, એવું એ શોની અંદર બતાવવામાં આવે છે તારક મહેતાની અંદર. તો એવું જ છે આપણા ભારતની અંદર. એવું કહેવાય છે કે ભારતમાં બધા ધર્મો છે, પણ બધા ધર્મોની અંદર કેવું છે? તો કે બધા લોકો વચ્ચે ભાઈચારો છે, પણ દેખાતો નથી, રિયલમાં નથી દેખાતો, બુકોમાં લખેલું છે આવું, રાઈટ ને? તો કે હા. ચલો, ભારતના ધાર્મિક સ્થળો. ભારતની અંદર જેટલા ધાર્મિક સ્થળો છે એમાં કોઈ એક ધર્મના સ્થળો રહેવાને બદલે બધા ધર્મીઓના શ્રદ્ધાના સ્થળો બન્યા છે. આપણા ભારતની અંદર જોજો, કોઈ મસ્જિદ હોય તો મસ્જિદમાં બીજા ધર્મના લોકો જતા હોય છે. આપણા મંદિરો છે તો આપણા મંદિરોની અંદર બીજા ઘણા બધા ધર્મના લોકો દર્શન કરવા માટે આવતા જ હોય છે. એટલે એવું નથી હોતું કે એક જ ધર્મનું સ્થળ છે તો એક જ ધર્મના લોકો જાય, એવું નથી હોતું. આપણા દેશની અંદર ધાર્મિક સ્થળો કોઈ એક ધર્મના સ્થળ રહેવાને બદલે બધા ધર્મીઓના શ્રદ્ધાના સ્થળો બન્યા છે. આપણા ભારત દેશની અંદર બધા સ્થળો છે, જૈન સ્થળો છે ને બૌદ્ધ સ્થળો છે ને ઇસ્લામ સ્થળો છે, મતલબ બધા ધર્મના અલગ અલગ ધાર્મિક સ્થળો વિકાસ પામ્યા છે. દાખલા તરીકે જો વારાણસી નામનું જે પ્લેસ છે, પછી ઉજ્જૈન, મથુરા, દ્વારકા, અંબાજી, બોધિગયા, અમૃતસર, અજમેર, તિરુપતિ, વૈષ્ણોદેવી, અહીંયા જેટલા પણ ધાર્મિક સ્થળો તમને અહીંયા લખીને આપ્યા છે, આ બધા બધે બધા જે સ્થળો છે એ અલગ અલગ ધર્મને લગતા છે. એટલે એવું નથી કે કોઈ એક જ ધર્મનું સ્થળ આપણા દેશની અંદર હોય. મુસ્લિમો છે તો એમના ધાર્મિક સ્થળો છે, બૌદ્ધ, શીખ, જૈન, હિન્દુ દરેકે દરેક ધર્મના સ્થળો આપણા ભારતની અંદર દરેકે દરેક અલગ અલગ જગ્યાએ તમને જોવા મળી જાય છે. તો આવું આપણે ના લખી શકીએ આપણા ધર્મો વિશે કે ભારતની અંદર બધા ધાર્મિક સ્થળો જોવા મળે છે, વારાણસી, ઉજ્જૈન, મથુરા, દ્વારકા, અંબાજી, બોધિગયા, અમૃતસર વગેરે. ચલો આગળ વાત કરીએ તો હવે મેન મુદ્દો અને સરસ મજાનો મુદ્દો છે. ભારતમાં હિન્દુ ધર્મોની હિન્દુ ધર્મીઓની વસ્તી સૌથી વધુ છે. મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન એમસીક્યુમાં પૂછાય છે કે ભારતમાં કયા ધર્મની વસ્તી વધુ છે? હવે આવો પ્રશ્ન પૂછાય તો આમાં કહેવું પડે નહીં, કેમ? આ તો આપણને ખબર છે કે ભારતમાં હિન્દુ સૌથી વધારે, હિન્દુઓની પબ્લિક સૌથી વધુ છે, કારણ કે બધા લોકો હિન્દુ ધર્મને બહુ માને છે. તો હિન્દુ ધર્મીઓની વસ્તી સૌથી વધુ છે. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી એમસીક્યુમાં પૂછાય તો આપણને આવડવો જોઈએ કે ભારતમાં હિન્દુઓની વસ્તી સૌથી વધુ છે, આથી તેને બહુમતી સમુદાય કહે છે. હવે એવો પ્રશ્ન પૂછાય કે ભારતમાં કયા સમુદાયને બહુમતી સમુદાય કહે છે? તો હિન્દુ સમુદાય જે છે એને બહુમતી સમુદાય કહેવાય. કેમ? કારણ કે હિન્દુઓની વસ્તી વધારે છે. તો બે મુદ્દા અને બે પ્રશ્નો ક્લિયર કે ભારતમાં હિન્દુઓની વસ્તી વધારે છે, આથી બહુમતી સમુદાય કોને કહેવાય છે? હિન્દુને કહેવાય છે. હિન્દુ સમુદાય એ બહુમતી સમુદાય છે. બે પ્રશ્નો છે, ધ્યાન રાખશો. ભારતની અંદર સૌથી વધુ વસ્તી કયા ધર્મની છે? તો હિન્દુ ધર્મની. બહુમતી સમુદાય કયા ધર્મને કહે છે? તો હિન્દુ સમુદાયને બહુમતી સમુદાય કહેવામાં આવે છે. રાઈટ? ઓકે મારા વાલા વિદ્યાર્થીઓ, હું તમને જે ભણાવું છું એમાં તમને ખબર પડે છે તો પ્લીઝ ખાસ તમને જણાવવાનું કે તમારે હજુ ડીપમાં જો ભણવું છે, હજુ વ્યવસ્થિત તમારે સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, ભૂગોળ, તત્વજ્ઞાન ભણવું છે તો આપણા Aryan classes એપ્લિકેશનને ફટાફટ ડાઉનલોડ કરી લેશો. ધોરણ બાર આર્ટ્સને લગતી રામબાણ બેચની શરૂઆત થઈ ગઈ છે. આ બેચની અંદર તમે જોડાઈ અને તમે તમારું પરિણામ બેસ્ટ બનાવી શકો છો. દરેકે દરેક સબ્જેક્ટની અંદર તમે નેવું પ્લસ પંચાણું પ્લસ માર્ક લાવી શકો છો. આપણા એપ્લિકેશનની અંદર કોર્સ લોન્ચ કરી દેવામાં આવે છે, તો તમે કોર્સ ખરીદી અને મારી સાથે ભણી શકો છો. વધારે માહિતી માટે તમને અહીંયા જે નંબર આપેલો છે એના ઉપર તમે મને કોલ મેસેજ કરી શકો છો, ત્યાં તમને વધારે માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ચલો આગળ વાત કરીએ તો અન્ય ધર્મીઓની સરખામણીમાં ઇસ્લામ ધર્મના લોકોની વસ્તી વધુ છે. હવે જોજો, બધા ધર્મો છે એમાં હિન્દુ ધર્મના લોકો સંખ્યા અથવા તો વસ્તી વધારે છે, પણ હિન્દુ ધર્મને આપણે સાઈડ આઉટ કરીએ એના સિવાયના જેટલા ધર્મો છે એમાં સૌથી વધારે વસ્તી કયા ધર્મની છે? ઇસ્લામ. મતલબ એક નંબરમાં હિન્દુ છે, હિન્દુની વસ્તી છે આપણા ભારતમાં, અને બીજા નંબરે કોણ છે? તો કે ઇસ્લામ છે. તો વાત કરીએ તો હિન્દુ ધર્મની વસ્તી વધુ છે, પણ બીજા જે ધર્મો છે એની સરખામણીએ ઇસ્લામ ધર્મની વસ્તી સંખ્યા વધારે છે. આમ લઘુમતી સમુદાયમાં મુસ્લિમોની સંખ્યા વધુ છે. હવે તમને એવો પ્રશ્ન પૂછશે કે લઘુમતી સમુદાય એટલે કયો સમુદાય? તો કે ઇસ્લામ સમુદાય. તો લઘુમતી સમુદાયની અંદર આવશે ઇસ્લામ સમુદાય. ઇસ્લામ સમુદાયની મુસ્લિમોની સંખ્યા વધુ છે બીજા ધર્મ કરતાં, આપણા હિન્દુ ધર્મ કરતાં નહીં, બીજા ધર્મની જે વસ્તી છે એના કરતાં ઇસ્લામ ધર્મના લોકો વધારે છે. રાઈટ, ઓકે, ચલો આગળ વાત કરું તો કીધું છે કે ગુજરાતમાં પણ ભારતના જેવી સ્થિતિ છે. હવે ભારતમાં જેવું છે એવું ને એવું ગુજરાતમાં છે. તો કે શું છે ગુજરાતમાં? તો કે હિન્દુઓની વસ્તી સૌથી વધુ છે અને લઘુમતી સમુદાયમાં મુસ્લિમોની વસ્તુ વધુ વસ્તી વધુ છે. હિન્દુઓની વસ્તી સૌથી વધુ છે ક્યાં? ગુજરાતમાં વધુ છે અને ભારતમાં વધુ છે. અને લઘુમતી સમુદાય એટલે કે મુસ્લિમોની વસ્તી પણ વધુ છે. પહેલા નંબરે છે હિન્દુઓની વસ્તી, બીજા નંબરે ઇસ્લામ એટલે કે મુસ્લિમ વસ્તી વધારે છે. હવે તમને ખ્યાલ આપી દઉં એક વસ્તુ, સરસ મજાનો મુદ્દો છે અને મુદ્દો એ આપણે આપણાથી લાગતો વળગતો છે. કેમ? શાળાઓમાં બધા ધાર્મિક ઉત્સવની ઉજવણી માટે, જોજો તમે સ્કૂલમાં ભણો છો તો તમને ખ્યાલ જ હશે તો કે બધા શાળાઓની અંદર બધા ધાર્મિક ઉત્સવો, જ્યારે ધાર્મિક કોઈ તહેવાર આવે ને, ધર્મને લગતો કોઈ તહેવાર આવે તો એની ઉજવણી કરવા માટે તમને સ્કૂલની અંદર શાળામાં તમને રજા આપવામાં આવે છે, જે ધાર્મિક ઐક્ય દર્શાવે છે. એવું બતાવવામાં આવે છે કે સ્કૂલોની અંદર ધારો કે કોઈ પણ તહેવાર હોય, મુસ્લિમોનો કોઈ તહેવાર હોય તો પણ બધા બાળકોને રજા આપવામાં આવે છે. હિન્દુને લગતો કોઈ ધર્મ હોય તો પણ બધા વિદ્યાર્થીઓને રજા આપવામાં આવે છે. મતલબ એવું કહેવા માગે છે કે શાળામાં બધા ધાર્મિક ઉત્સવોની શું થાય છે? ઉજવણી થાય છે ને એના માટે રજા આપવામાં આવે છે. બધા જ વિદ્યાર્થીઓને કોઈ પણ ધર્મ હોય એના માટે રજા આપી દેવામાં આવે છે. ચલો એના પરથી આપણે એક ટેબલ સરસ મજાનું જોઈ લઈએ. આ ટેબલની અંદર તમે અહીં જોઈ શકો છો કેટલા એકથી લઈ અને આઠ ધર્મો તમને અહીંયા દર્શાવવામાં આવે છે. પહેલા નંબરે છે હિન્દુ ધર્મ. હિન્દુ ધર્મની વસ્તીનું પ્રમાણ કેટલું છે તમે અહીં જોઈ શકો છો તો ઓગણએંસી પોઈન્ટ એંસી ટકા છે. ઇસ્લામ ધર્મની અંદર ચૌદ પોઈન્ટ ત્રેવીસ ટકા છે. ખ્રિસ્તીની વસ્તી જે છે બે પોઈન્ટ ત્રીસ ટકા છે. શીખ ધર્મની અંદર એક પોઈન્ટ બોતેર છે. એમ અલગ અલગ તમે અહીં જોઈ શકો છો કે સૌથી પહેલાં સૌથી વધુ વસ્તી કયા ધર્મની છે? હિન્દુ ધર્મની છે. અને બીજા નંબરે ઇસ્લામ, મતલબ કે મુસ્લિમ ધર્મ, મુસ્લિમ લોકો, ઇસ્લામ ધર્મ છે અને એ લોકોને મુસ્લિમ કહેવામાં આવે છે. એટલે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ભારત કે અથવા ગુજરાત કે સૌથી વધારે વસ્તી કયા ધર્મની છે, તો તમે લખશો હિન્દુ ધર્મની. પણ લઘુમતી પૂછે, લઘુમતીમાં કોની સંખ્યા વધારે છે, તો લઘુમતીમાં ઇસ્લામ ધર્મની સંખ્યા સૌથી વધારે છે. ખ્યાલ પડ્યો? બે પ્રશ્નો છે, ગમે તે રીતે ફેરવીને પૂછાય તો આપણને આવડવું જોઈએ. ઓકે મારા વાલા વિદ્યાર્થીઓ, આ પ્રશ્નને આટલા સુધી રાખું છું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.